યસ, નમસ્કાર. અ, મારું નામ ઝુબેર મલિક છે. હું mi life style પરિવારમાંથી એક એઝ એ લીડર તરીકે કામ કરું છું, બરોબર. આપણે એક નડિયાદની અંદર એક બહુ સારું એકદમ રિઝલ્ટ લીધું છે આપણે. તો એમાં શું રિઝલ્ટ હતું, શું તકલીફ હતી, શું પ્રોબ્લેમ હતું, એના વિશે એમના જે આપણે જોડે આપણે જેમને અ, મતલબ રિઝલ્ટ મળ્યું છે, બરોબર, તો એમને જ આપણે સ્વમુખથી સાંભળ્યું. અ, નમસ્કાર મેડમ.
નમસ્કાર.
બરોબર, અ, તમારું નામ?
Darshana Pandya.
બરોબર, અ, mobile number?
Nine three two seven two five two four three nine.
Okay. હવે મેડમ, તમને તકલીફ શું હતી?
મને ડાયાબિટીસ લગભગ બે હજાર પાંચની સાલથી છે અને તે પછી હું કેટલીક દવા કરી, ઇન્સ્યુલિન પણ ચાલુ કર્યું.
ઓકે.
મારા જે ઇસ્યુ માટે ઇન્સ્યુલિન ડૉક્ટરે ચાલુ કરાવેલું, તો ઇન્સ્યુલિન અત્યારે આમ તો ચાલુ છે, પણ જોડે આ જે દવા લઉં છું ઓન એન્ડ ઓન કંપનીની, એને માટે એનું રિઝલ્ટ બહુ જ સારું મને મળ્યું છે. મારે લગભગ વન ફિફ્ટી જેટલો ડાયાબિટીસ મારે ઓછો આવ્યો છે, એકદમ ઓછો થઈ ગયો છે. હવે બસ વધારે થોડીક એકાદ મહિનો દવા લઉં તો મને કમ્પ્લીટ ડાયાબિટીસ નોર્મલ થઈ જાય એવું ઈચ્છા છે ને એવું લાગે પણ છે કે થઈ જ જશે, કારણ કે આટલો બધો વધારે ઓછો થયો છે.
હમ યસ, તમે ખાલી વિચારો કે બે હજાર પાંચ ને આજે ચાલે છે બે હજાર ચોવીસ, મતલબ કે ઓગણીસ વર્ષ, ઓગણીસ વર્ષથી એ સેમ જે ડૉક્ટરની જે દવા લેતા હતા, ઇન્સ્યુલિન ઇન્સ્યુલિન લેતા હતા, બરોબર. એ ઇન્સ્યુલિન બી ત્રણ ટાઈમ લેતા હતા ને આપણે મેડમ?
હમ ના, બે ટાઈમ.
બરોબર, બે ટાઈમ. એ કેટલા કેટલા એમએલ હતા?
વચ્ચે એક એક ટાઈમ લેતા હતા, સવાર વીસ, સાંજે પંદર, જમ્યા પહેલાં.
આપણે હા, મતલબ કે વીસ, બે ટાઈમ ઇન્સ્યુલિન લેતા હતા, જેમાં સવારે મોર્નિંગમાં વીસ એમએલનું હતું ને રાત્રે પંદર એમએલનું, બરોબર. એ બે હજાર પાંચથી આ વસ્તુ થોડી તકલીફ હતી એમને, લાસ્ટ ઓગણીસ વર્ષથી, જેમાં કંઈ બી ડૉક્ટરની કોઈ બી દવાથી મતલબ એમનું કંટ્રોલ કરતું હતું, મતલબ એ મટતું નહોતું ને તકલીફ શરીરની અંદર તકલીફ એવી ને એવી થઈ હતી. પ્લસ આપણી જોડે આપણા મહેશ પરમાર સર છે ને અનિલ સર છે, એમના દ્વારા, બરોબર, મેડમને અને સરને દવા આપવામાં આવી, બરોબર. ને લાસ્ટ ફોર મંથ, આજે ફોર મંથ કમ્પ્લીટ થયા, પાંચમો મહિનો આપણે રનિંગ ચાલુ છે, બરોબર. પાંચમા મહિનામાં આજે સેવન્ટી પર્સન્ટ જેવું રિઝલ્ટ મળી ગયું. મતલબ કે એમનું જે રિપોર્ટ હતું એ રિપોર્ટમાં ત્રણસો ચોર્યાસી જેવું એમનું પરફેક્ટલી ડાયાબિટીસ હતું. એની જગ્યા પર હવે હાલમાં જે રિપોર્ટ લાસ્ટ કઢાયો એની અંદર બસો ને અઢીસો બસો ચાલીસની આજુબાજુ આજે ડાયાબિટીસ થઈ ગયું છે.
થઈ ગયું.
એટલે મોર મતલબ કે જે ઓગણીસ વર્ષમાં જે નહીં થયું ને એ ખાલી ફોર મંથની અંદર, ચાર મહિનામાં એટલું રિઝલ્ટ, અને હજુ કન્ટિન્યુ દવા ચાલુ છે એમની, બરોબર. તો તમે આ વીડિયો થકી કોઈને બી કહી શકો કે આપણે આ દવા છે એ કોઈ બી જે ડાયાબિટીસ પેશન્ટ છે જેમાં આ તકલીફમાં જે પીડાય છે, બરોબર, તેમાં લેવી જોઈએ કે નહીં લેવી જોઈએ?
હમ. બરાબર. ચોક્કસ લેવી જોઈએ. આ ઓન એન્ડ ઓન કંપનીની જે ડાયબા લાઈફ છે એ ડાયાબિટીસ માટે પણ સરસ છે, અને આ જે સ્પ્રેચ્યુલિના છે,
સ્પીના ગોળ, સ્પીના ગોળ,
Feeling boy.
સ્પિરી સ્પિરુલિના છે, એ પણ બહુ સરસ છે.
સ્પીના ગોળ. હમ
એનાથી આમ જાણે શરીરમાં વ્યવસ્થિત શક્તિ હોય એવું લાગે છે
હમ જે પહેલાં તમે કામ નહોતા કરી શકતા, જે એનર્જી નહોતું એમ આજે,
અને એનર્જી બહુ જ મળે છે આનાથી.
બરોબર. તો મેડમ ને સર ફેમિલી માટે thank you કે તમે આટલું આ ટાઈમ આપ્યો એના માટે આભાર. Thank you so much.
Thank.
Thank you.